નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ અગિયારસોથી ઊંચામાં ઊંચા ચૌદસો ને બાણું રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી પંદરસો ને બાર રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં નોંધાઈ રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ને દસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો બાવીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકથી પંદરસો ને સોળ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ને નવ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો એકત્રીસથી ચૌદસો ને બોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં સારા બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રણ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ એક હજાર ત્રીસથી તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જોટાણા માર્કેટ યાર્ડ એક હજાર એકથી તેરસો ને નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર ચુમ્મોતેરથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ તેરસોથી તેરસો ને સાઠ રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ને બત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી ચૌદસો ને સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ને ચૌદસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આજના સરેરાશ બજાર ભાવની. તો મિત્રો, આજના સરેરાશ બજાર ભાવ ચૌદસો ને સાઠ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે કપાસના બજાર ભાવમાં મંદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્ર ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.